હરિઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. મમ્મી, અમે શાકભાજી લેવા જઈએ છીએ, તમારે કઈ લાવવું છે? નહીં, અમારે કઈ લાવવું નથી, પણ જો બહુ મોંઘું શાક લેતી નહીં હો. સાચું કીધું હો ભાભી, આ તો આપણા હાથ હેઠે છે ને એટલે, નકર તો આ હાથ છૂટ્યું થઈ જાય એમ છે. મને તો ઈ ખબર નથી પડતી કે તારો ભીખો આ કાળી મસ ભીખીમાં હું જોઈ ગયો છે તે એને પૌણીને લઈ આવ્યો. અરે ભાભી, વાત જ જવા દ્યો ને, એ એટલો ભાગનો ફૂટલો, બાકી તો કેવી અપ્સરા જેવી છોકરીઓના માગા આવતા હતા. આ કાળા કોલસામાં કોને ખબર હું ભાળી ગયો. મને તો જો કેવી ધોળી માખણ જેવી વહુ મળી છે. એ ભાભી, ધોળા તો ગધેડાય હોય પણ બુદ્ધિ ન હોય. તારે છે ને મારી વહુને કાંઈ નહીં કહેવાનું હો, તુંય ધોળી છો તો તારામાંય બુદ્ધિ નથી એમ ને. હવે મૂકો ને ભાભી, જવા દ્યો ને, એ બે વહુને લીધે આપણે શું કામ ઝઘડો કરી છે? એ બધું તો ઠીક, પણ આ તું કાળીને કાઢી મૂક ને તો આપણે છે ને ધોળી ને સંસ્કારી વહુ લઈ આવશું તારા ભીખા માટે. અરે ભીખાન મેં પેલા જ કીધું તું, પણ માને કોનું ઈ બોલો. લે, આટલી જલ્દી કેમ આવી ગયું તમે બે? કાંઈ નહીં મમ્મી, શાક વાળો છે ને અહીંયા ગેટે જ ઊભો થો, એટલે ફટાફટ લઈને આવી ગયા. મમ્મી, શાક શેનું બનાવવું છે? એ તારે જેનું કરવું એનું કર, પણ તારા ડાચા જેવું કાળું નહીં બનાવતી. કાકીજી, તમે ભીખીને બોલવાનો, મેણા ટોણા મારવાનો એક કે મોકો મૂકતા નથી. લ્યો. એ તો હું કાળા ને કાળા ન કે તો હું ધોળા કઈ? ઈ જે દીની અમારા ઘરમાં પૌણીને આવીને તે દીના અમારા નસીબે કાળા થઈ ગયા છે. બસ ને, થઈ ગઈ ને તમને શાંતિ અને રોવરાવીને? આના કરતા તો બીજા ઘરમાં લોકો નોકરની સાથે સારો વ્યવહાર કરતા હશે. હમ ભીખી, તું ટેન્શન ન લે, કોઈનું કાંઈ સાંભળ નહીં. અને રૂપ જ કાંઈ બધું હોતું નથી, લોકોને તો બસ બીજાને હેરાન કરવાના બહાના જ જોતા હોય છે. તું છે ને રો નહીં, છાની રહી જા. હા, પછી આપણે બધું કામ પતાવી દઈએ. હાલ. જોયું કેવી મજા આવે છે ને? તું છે ને આમનો મેને હેરાન કરતી રહેજે, એટલે પછી વહી જશે ને બાપના ઘરે. હા ભાભી, સાચી વાત છે હો. ભોલી, એ ભોલી, અહીંયા આવ બેટા, અહીંયા મારી આગળ આવીને બેસ. હા મમ્મી, બોલો ને, કાંઈ કામ હતું? કાંઈ નહીં બેટા, ખાલી મારી પાસે બેસ એમ. ભીખી, તું અહીંયા શું કામ આવી? જા કામ કર, આખા ઘરમાં પોતા મારી દે, જા ઉપરથી નીચે બધે.
પણ કાકી, એ તો અમે સવારે જ મારી દીધા પોતા બધે.
તું ચૂપ રે ભોલી, ઈ બે સાસુઓની વચ્ચે તું ન બોલ.
મમ્મી, તમે જોઈ આવો તમ તારે, મેં બધે પોતા મારી દીધા છે.
તને કીધું ને પોતા માર એટલે માર, તને કીધું ને એટલું કર.
સારું મમ્મી. મમ્મી, હું જાઉં એને મદદ કરવા માટે?
ના, કાંઈ જરૂર નથી, જા તું તારા રૂમમાં જઈને આરામ કર. જા આરામ કર, કીધું ને તને, જા.
ભાભી, શેનું શાક બનાવશું આપણે? જોઈ લઈ ફ્રીજમાં હું શું છે, બરાબર ને?
ભોલી, તને કેટલી વાર કીધું છે કે તારે કાંઈ કામ કરવાનું નથી, જા તારા રૂમમાં જઈને આરામ કર.
હું પણ આ ઘરની વહુ જ છું ને, મને તો કેવો આરામ કરવાનું?
હવે છાની માની બેસ ને, બહુ લગ્ન કરવાનું ભૂત ચડ્યું હતું, કરી લીધા લગ્ન. ચાલ હવે ભોલી, તારા રૂમમાં જા.
<laughs> હે ભગવાન, તે મને કાળી હું કામ બનાવી?
કેમ મજા આવે છે ને? બે દિવસમાં તો આ ફૂડી એના બાપના ઘરે વહી જાહે, એકલી એકલી કામ કરશે એટલે ઉપડશે, જોજે ને તું.
અરે મમ્મી, તમે આ શું બોલો છો?
એ સાચું જ બોલે છે, મારે આવી કાળી પનોતી મારા ઘરમાં નથી જોતી. મૂક ને એ બધું હવે, તારી બહુ કામ કરે છે કે નહીં એ તો જો. બધું કામ થઈ ગયું ભીખી?
હા મમ્મી.
અને મારી સામે બેઠી છે હું, જા રસોડામાં, અને રસોઈ પણ તારે એકલીને જ બનાવવાની છે, અને રસોઈ થોડીક વધારે બનાવજે, મારે છે ને ગરીબોમાં બધે વેચવી છે.
હા મમ્મી. અરે કાકી, એ બિચારી થાકી ગઈ છે, તમે કહો તો હું રસોઈ બનાવી દઉં ને?
તારે એની કોઈ પણ મદદ નથી કરવાની, નકર એની પહેલા તને તારા બાપને ઘરે મોકલી દઈશ. ભોલી, સમજી તું?
મમ્મી, બોલવામાં થોડીક સભ્યતા રાખો તમે. કાળા ધોળા જોઈને જો માણસ પારખતા હોય ને તો તમારામાં માણસ પારખવાની સભ્યતા જ નથી. રેવા દો ભાભી, તમે કાંઈ બોલો માં. ભીખી, આ બધું તો રોજનું છે અને આ લોકો માટે તો આ બધું મનોરંજન છે, પણ કોઈના માટે ક્યારેક એ આઘાતજનક વસ્તુ બની જતી હોય છે.
એ તારી જીભડી છે ને કાબુમાં રાખ ભોલી, તારી સાસુ છું હું, સમજી?
મમ્મીજી, મારે કહેવું તો ન જોવે, પણ મારા સસરા અને મારા કાકાજી સસરા બંને ભીખી કરતા પણ શામ છે. તો શું તમે એને આમ જ હેરાન કર્યા કરો છો?
મોઢું સંભાળીને વાત કર ભોલી.
કાકીજી, મોં સંભાળીને જ વાત કરું છું. એ બંને પણ કાળા જ છે, તોય તમને ક્યાંય ઓછું આવવા દીધું? ક્યારેય તમને કોઈ વાતની કમી આવવા દીધી છે? કાળું ધોળું તો માણસની ચામડી હોય છે, પણ માણસના વિચારો નહીં.
એટલે ભોલી, તું હવે અમને શીખવાડીશ કે અમારે શું કરવું શું ન કરવું.
કાકીમાં, તમને યાદ છે ને, તમને તાવ આવ્યો હતો ત્યારે દસ દિવસ ભીખીએ ઊભા પગે તમારી સેવા કરી હતી, ત્યારે તમારી સેવા કરવા હું નહોતી આવી. અને મમ્મી, તમે એ કેમ ભૂલી ગયા, જ્યારે તમારો પગ ભાંગ્યો હતો ને ત્યારે કાકીએ તમારી સેવા નહોતી કરી, ભીખીએ કરી હતી, ને હું તો મારે પિયર હતી ત્યારે ભીખીએ તમારી સેવા કરી હતી, યાદ છે ને?
તો તમે બંને દેરાણી જેઠાણી આ વાતને કેમ ભૂલી ગયા? એના આ ગુણને કેમ નથી જોતા? એના કલરને જ જોવો છો તમે?
સાચી વાત છે તારી ભોલી, કાળું ધોળું તો ચામડીનો રંગ હોય, બાકી ભીખીનું હૃદય તો એકદમ સાફ જ છે. બિચારી કોઈ દિવસ ઊંચા અવાજે બોલી નથી, એના સંસ્કાર બહુ ઊંચા છે. અરે પણ હું તો એ જ ભૂલી ગઈ હતી કે મારા દીકરામાં ખોટખાપણ હોવા છતાં ભીખી એનું ઘર બાંધી રાખ્યું, મારા માટે તો એ જ મોટી વાત છે.
કાંઈ નહીં મમ્મીજી, જે થયું તે હવે બધું ભૂલી જાઓ. મારે તો ખાલી એટલું જ જોવે છે કે આપણે આ ઘરની છત્રછાયામાં બધા હળી મળીને રહીએ. હવે મમ્મીજી, હું રસોઈ કરવા જાઉં. હા.
ઊભી રે, જા ભોલી, તું એને મદદ કરવા જા.
પાક્કું ને કાકીમાં?
હા પાક્કું પાક્કું.
ભીખી, રસોઈ કરતા પહેલા એક ગીત તો ગાઈ લે મારી બેન. હમ કાલે હે તો ક્યા હુઆ દિલ વાલે હે, હમ કાલે હે તો ક્યા હુઆ દિલ વાલે હે, હમ તેરે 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 ચાહને વાલે હે, હમ કાલે હે તો ક્યા હુઆ દિલ વાલે હે.
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને Subscribe જરૂર કરી દેજો. ધન્યવાદ.